વિજયાદશમી અથવા કે દશેરાના પાવન દિવસે શસ્ત્ર પૂજનનું એક વિશિષ્ટ અને અનેરું મહત્વ રહેલું છે. શાસ્ત્રોક્ત આ એવી પરંપરા છે કે જ્યાં આયુધો, વાહનો તથા આજીવિકામાં ઉપયોગ લેવાતા સાધનોનું વિધિવત પૂજન વિધિ એ મારી દ્રષ્ટિએ પરાક્રમ, સુરક્ષા અને આંતરિક શક્તિને ઉજાગર કરતી, એ પ્રદાન કરતું અને અન્યાયના અંતનું એ પ્રતીક છે. એટલું જ નહીં, પરંતુ માનવ મનમાં ભીતરમાં ઉછાળા મારતી અનેકવિધ પ્રકારની આસુરી સંકલ્પનાઓ ઉપર વિજય મેળવવા માટેની એક અતિ પ્રેરણાદાયક મહાપર્વ પણ છે. આપણા ચોતરફ ફેલાયેલી ઘોર નિરાશાઓની વચ્ચે અત્યંત નાવીન્યસભર આશાઓનું સંચાર કરતી આ મહાપર્વ વિજયાદશમી નિમિત્તે સત્ય, ન્યાય, સદાચાર અને વાસ્તવિકતા અને સ્નેહ અને કરુણા, નૈતિકતા ને પણ ઉજાગર કરતો આ મહાપર્વ એના તરફ અંગુલી નિર્દેશ કરીને આપણા અનૂઠા અસ્તિત્વને પણ આપણને સાચી ઓળખ અપાવે છે. આપણા દસ મહાશત્રુ પ્રત્યેક ભારતના નાગરિકને એના ઉપર જીતવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ, જેમ કે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, અભિમાન, છળ, કપટ, નફરત અને હિંસાને ત્યાગીને, અને ભલે આપણે શેરીમાં કે મહોલ્લાની અંદર રાવણ દહન નહીં થાય તો ચાલશે, પરંતુ દરેક પરિવારની અંદર રાવણીય લક્ષણો ઓછા થાય તે જોવા માટેની અત્યંત જરૂરી છે. આજે ઇતિહાસમાં આપણે માતૃભૂમિની રક્ષા કરી છે, ત્યારે આજે પણ આપણે માતૃભૂમિની રક્ષા માટે સક્રિય છે એ જાણીને અમને ગૌરવ અને આનંદ થાય છે. આજે પરંપરા, સંસ્કૃતિ અને એને ઉજાગર, આપણે સંસ્કૃતિને સંસ્કારને ઉજાગર કરીએ તો ઇતિહાસ પણ આપણને યાદ રાખે છે. તો આજે દશેરાના નિમિત્તે હું ભારતના પ્રત્યેક નાગરિકને રાજકોટ રાજ પરિવાર વતી આસુરી તત્વો ઉપર સુરા તત્વના વિજયના આ પાવન પર્વમાં હું વિજયાદશમીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને પ્રતિ વર્ષ અમે અહીંયા ક્ષત્રિય સમાજ એકઠા થઈ અને એક પ્રોસેશનના રૂપમાં અમે બોર્ડિંગથી આશાપુરા માતાજીને ત્યાં થઈ અને રંજીત વિલાસના પેલેસના પ્રાંગણની અંદર પુનઃ શસ્ત્ર પૂજન, રથ પૂજન, ગાદી પૂજન અને અશ્વ પૂજન કરીને અમે ધન્યતા પ્રાપ્ત કરીએ છીએ.